નમસ્કાર મિત્રો, Decipher GPSC ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું મારું GPSC મેન્સનું જે બુક લિસ્ટ છે એ શેર કરીશ. મેં કુલ ચાર વખત GPSC ની મુખ્ય પરીક્ષા પાસ કરીને ચાર વખત ઇન્ટરવ્યૂઝ આપેલા છે. તો આ દરમિયાન મેં જે કંઈ બુક રિફર કરેલી એની યાદી આજે શેર કરીશ. અત્યાર સુધીની મારી જર્ની જોઈએ GPSC ની, તો કુલ મેં ચાર વખત મેન્સ ક્લિયર કરેલી છે, જેમાં દસ નંબરની જાહેરાત, છવ્વીસ નંબર, ત્રીસ નંબર, ચોવીસ નંબરની આરએફઓની જાહેરાત, ચાર મેન્સ આપીને ક્લિયર કરીને ચાર વખત ઇન્ટરવ્યૂઝ આપેલા છે. અને જેનું હજી મુખ્ય પરીક્ષાનું પરિણામ બાકી છે, પરંતુ જેની મેં મેન્સ લખેલી છે તો એક એસીએફ છે અને છેલ્લે ફેબ્રુઆરી ચોવીસમાં જે ક્લાસ વન ટુની મુખ્ય પરીક્ષા લેવાય તો તેની મુખ્ય પરીક્ષા લખે છે લખેલી છે, જેનું હજુ પરિણામ આવવાનું બાકી છે. GPSC મેન્સનું આપણે સ્ટ્રક્ચર જોઈએ તો તેમાં કુલ છ પેપર છે. ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષા, નિબંધ, સામાન્ય અભ્યાસ એક, સામાન્ય અભ્યાસ બે, સામાન્ય અભ્યાસ ત્રણ. દરેક પેપર દોઢસો દોઢસો માર્ક્સનું છે, એકસો પચાસ માર્ક્સ, અને દરેક પેપરમાં ત્રણ ત્રણ કલાકનો સમય મળશે. નિબંધના પેપરમાં કુલ ત્રણ નિબંધ હોય છે, પચાસ પચાસ માર્ક્સના. હવે જોઈએ પહેલું પેપર ગુજરાતી ભાષાનું, કે જેમાં મેં કઈ કઈ બુક રેફર્સ કરેલી. તો જે ગ્રામરનો સેક્શન છે તેના માટે મેં વ્યાકરણ વિહાર કરીને બુક આવે છે, તેમાંથી મેં ગ્રામર કરેલું. ત્યારબાદ ભાષા નિયામક શ્રીની કચેરી છે, જે ગુજરાત સરકાર હસ્તક છે, તો તેની ભાષા વિવેક કરીને બુક આવે છે. તો ગ્રામરના સિલેબસના જે સેક્શન છે સિલેક્ટિવ, તો એ મેં આ બુકમાંથી કરેલા. ઉપરાંત એક ભાષા સૌંદર્ય કરીને એક બુક આવે છે, એ પણ ભાષા નિયામક શ્રીની કચેરી દ્વારા પ્રકાશિત થાય છે, તો મેં એ રેફર કરેલી ગ્રામર માટે. પછી ફોર્મેટ્સ, તો જે ફોર્મેટ્સ છે તેના માટે તમે મોડેલ ફોર્મેટ્સ બનાવી લો અને અલગ અલગ વિષયના આધારે મોડેલ ફોર્મેટ્સની પ્રેક્ટિસ કરો, કે જેથી એક્ઝામ ટાઈમે તમને સરળતાથી તમે તેને એડ્રેસ કરી શકો. અને મારા જે ફોર્મેટ્સ બનાવેલા હતા અને જે મેં છેલ્લે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં મેન્સ લખેલી એમાં જે યુઝ કરેલા, તો એ હું મારી જે ટેલિગ્રામ ચેનલ છે તેના પર શેર કરી દઈશ, એ તમે જોઈ લેજો. ગુજરાતી ભાષાનું પેપર છે તેમાં ખાસ તો તમારી મૌલિકતા, ભાષાનું કેટલું તમારું શબ્દ ભંડોળ છે, તમારું કન્ટેન્ટ કેટલું છે, આના પર ડિપેન્ડ કરે છે કે તમે દરેક જે ફોર્મેટ છે, એસે છે, વિચાર વિસ્તાર છે, તેને કઈ રીતે એડ્રેસ કરશો. તો એના માટે તમારું આ કન્ટેન્ટ વધારવા માટે, મૌલિકતા કેળવવા માટે કે પછી શબ્દ ભંડોળ વધારવા માટે તમારે જે ગુજરાત સમાચાર ન્યૂઝપેપર આવે છે તેની રવિ પૂર્તિ અને શબ્દલ બે મેગેઝિન આવે છે તેને તમે રિફર કરો અને તેમાંથી સિલેક્ટિવ એડિટોરિયલ્સ કે જેમાંથી તમને સારું શબ્દ ભંડોળ મળી રહે અને તેનો તેનો તમે એક્ઝામમાં ઉપયોગ કરી શકો. આ ઉપરાંત ગુજરાતી લેખકોના પુસ્તકો છે, જેવા કે ગુણવંત શાહ, ચંદ્રકાંત બક્ષી, કુન્નિકા કાપડિયા, ઉદાહરણ તરીકે તેની સાત પગલાં આકાશમાં કરીને એક નોવેલ છે, તો એનો તમે વાંચન કરો, જેનાથી તમારું શબ્દ ભંડોળ સારું થશે અને તમે ભાષાના પેપરમાં તમે તેનો સારી રીતે ઉપયોગ કરી શકશો. આ ઉપરાંત ગુજરાત સરકારનું જે માહિતી ખાતું છે તેના દ્વારા દર પંદર દિવસે ગુજરાત પાક્ષિક કરીને મેગેઝિન પ્રકાશિત કરવામાં આવે છે કે જેમાં પંદર દિવસમાં સરકાર ગુજરાત સરકાર દ્વારા જે કંઈ નવા પગલાઓ લેવામાં આવેલા હોય કે નવા કોઈ પ્રોજેક્ટ્સ કે તેનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હોય તો તેની માહિતી આપવામાં આવેલી હોય છે કે જે તમે રીડ કરીને તમારું શબ્દ ભંડોળ વધારી શકો છો. સારા કીવર્ડ્સ હોય તો નોટ ડાઉન કરી લો કે જેથી તમે આગળ તેનો એક્ઝામમાં ઉપયોગ કરી શકો. આ ઉપરાંત કે સપોઝ ગુજરાતમાં કોઈ નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટનું ઉદ્ઘાટન થયું છે કે કોઈ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન છે તેમાં ગવર્નરશ્રી દ્વારા કે પછી ચીફ મિનિસ્ટર દ્વારા કોઈ સ્પીચ આપવામાં આવેલી છે તો તે પણ આપવામાં આવેલું હોય છે કે જેનો તમે અભ્યાસ કરીને તેનું જે ભાષાનું પેપર છે એમાં જે સ્પીચ પૂછાતી હોય તેમાં તમે તેના કીવર્ડ્સ યુઝ કરી શકો છો. બીજું પેપર અંગ્રેજી ભાષાનું paper. One of my strong areas, I have score around eighty five plus marks in every Mains. આ મારું ખૂબ સારી માસ્ટરીવાળું પેપર છે. મારી જે મેન્સ હોય છે એમાં હું ખાસ સ્કોર એસેનું પેપર અને જે ઇંગ્લિશનું પેપર છે તેમાં કરી લેતો હોઉં છું. અને મારે લગભગ જે તમે જુઓ તો જેટલી મેં મેન્સ લખેલી છે બધામાં મારે આમાં અંગ્રેજીનું પેપર છે એમાં એટી ફાઇવ પ્લસ માર્ક્સ મેં ગેઇન કરેલા છે. તો આના આના માટે તમારે જે ગુજરાતી ભાષાનું પેપર છે એની સરખામણીમાં જે ઇંગ્લિશનું પેપર છે એમાં તમને પરીક્ષામાં પૂરતો સમય મળે છે. તેનું એક રીઝન છે કે ગુજરાતી ભાષાનું જે પેપર છે તેમાં તમારે વધુ ફોર્મેટ્સ લખવાના આવતા હોય છે, જ્યારે જે અંગ્રેજી ભાષાનું પેપર છે તેમાં તમારે ઓછા ફોર્મેટ લખવાના હોય છે કે જેથી તમને દરેક ફોર્મેટ માટે પૂરતો સમય મળી રહેશે. જો તમારું શબ્દ ભંડોળ સારું હોય, ઇંગ્લિશની વોકેબ તમારી સારી હોય અને પ્રેક્ટિસ તમે કરેલી હોય તો આમાં તમે ઇઝીલી એટી પ્લસ માર્ક્સ તો ગેઇન કરી શકો છો. ફોર્મેટ્સ જેમ ગુજરાતી ભાષામાં પેપરમાં આપણે વાત કરી એ જ રીતે અંગ્રેજી ભાષાના પેપરના પણ તમારે મોડલ ફોર્મેટ્સ બનાવી લેવાના છે કે જેથી તમે એક્ઝામના એન્ડ ટાઈમ પર તેને જોઈ શકો અને તેનો અભ્યાસ કરી શકો. હું મારા જે મોડેલ ફોર્મેટ્સ બનાવેલા છે એ મારી જે ટેલિગ્રામ ચેનલ છે તેમાં શેર કરી દઈશ, એમાં તમે જોઈ લેજો કે જેથી તમે તેની ઇઝીલી પ્રેક્ટિસ કરી શકો. અંગ્રેજી ભાષાના પેપરમાં સારો સ્કોર કરવા માટે શું કરવું? પહેલું તો તમારે ઇન્ડિયન એક્સપ્રેસ જે ન્યૂઝપેપર આવે છે તેનું દરરોજ રીડિંગ કરવાનું, જેનાથી શું થશે, તમારી ઇંગ્લિશ ભાષાની જે વોકેબ્યુલરી છે તે સારી રીતે ડેવલપ થશે, વોકેબ તમારી સારી ડેવલપ થશે તો તેનો તમે એક્ઝામમાં ઇંગ્લિશનું જે પેપર છે તેમાં સારો ઉપયોગ કરી શકશો. આ ઉપરાંત ઇન્ડિયન એક્સપ્રેસ તમે રીડ કરશો તેમાં અલગ એડિટોરિયલ્સ બી હશે કે જેના લીધે એમાંથી તમને ફેક્ટ્સ, ફિગર્સ કે આ માહિતી મળશે, તેનો તમે એસેના પેપરમાં કે જીએસના પેપરમાં ઉપયોગ કરી શકો છો. પછી તમારે ઇંગ્લિશ બુક્સનું રીડિંગ કરવું જોઈએ, જેવી કે the India way કરીને બુક છે, Changing Dynamics of India's Foreign Policy, S Jaishankar જે આપણા વિદેશ મંત્રી છે તેના દ્વારા લખાયેલી છે. આનો તમે અભ્યાસ કરો, આને વાંચો તમે કે જેનાથી તમારી વોકેબ ડેવલપ થશે. આ ઉપરાંત આમાંથી જે તમને નોલેજ મળશે એ તમે સપોઝ ફોરેન પોલિસીનો કોઈ એસે પૂછાય છે કે બીજું એને રિલેટેડ કંઈ પૂછાય છે તો એમાં તમે તેનો સારી રીતે ઉપયોગ કરી શકશો. એવું નથી કે આ પર્ટિક્યુલર બુક, પણ આને રિલેટેડ કોઈ પણ બુક હોય, ઉદાહરણ તરીકે યુવાલ નો હરારી છે કે પછી અમર્ત્ય સેન છે, આની બુક તમે વાંચી શકો, રઘુરામ રાજનની બુક વાંચી શકો.
સંસદ ટીવીની ડિબેટ સાંભળો. સંસદ ટીવી જે ચેનલ છે એના પર એક પ્રોગ્રામ આવે છે, સંસદ ટીવી સ્પેશિયલ એપિસોડ્સ. આ એપિસોડ્સ ઇંગ્લિશમાં હોય છે, એને તમે લિસન કરો, સાંભળો, કઈ રીતે ડિબેટ થાય છે બે વ્યક્તિ વચ્ચે. તેનાથી તમારી જે વોકેબ છે એ સારી સ્ટ્રોંગ થશે, નવા તમને કીવર્ડ્સ જાણવા મળશે. જે ડાયલોગ આવે છે લખવાનો ઇંગ્લિશના પેપરમાં એ તમે સારી રીતે લખી શકશો જો તમે આ ડિબેટ સાંભળી હશે વ્યવસ્થિત રીતે તો. પછી જે અંગ્રેજી ગ્રામરનો વીસ માર્ક્સનો સેક્શન છે ઇંગ્લિશના પેપરમાં, તો એમાંથી તમે મેક્સિમમ માર્ક્સ ગેઇન કરી લો તો તમારું ઇન્ટરવ્યૂ આવવાના ચાન્સીસ વધી જતા હોય છે, કારણ કે આ માર્ક્સ એકદમ ઇઝીલી તમે ગેઇન કરી શકો છો. જે રિટન ફોર્મેટ્સ હોય એની કમ્પેરિઝનમાં આમાં માર્ક્સ લાવવા વધારે ઇઝી છે. તો એના માટે તમે લ્યુસન્ટ ઇંગ્લિશ ગ્રામરનો યુઝ કરી શકો છો. તમને એમ લાગે કે મારું ઇંગ્લિશ સારું છે અને તમારે વધારે ઇમ્પ્રૂવ કરવું છે એડવાન્સ લેવલનું, તો એના માટે રેન એન્ડ માર્ટિન કરીને બુક આવે છે, તે તમે રિફર કરીને ઇંગ્લિશની તમારી વોકેબ, ગ્રામર સારી રીતે ઇમ્પ્રૂવ કરી શકો છો. પેપર ત્રણ, નિબંધ, એસેનું પેપર છે આ. In this paper I have continuously scored one of the highest marks of a particular exam because of my U P S C exam essay paper preparation. આજે નિબંધનું પેપર છે, છેલ્લી મેં કુલ ચાર મેન્સ લખી અને ચાર વખત ઇન્ટરવ્યૂઝ આપ્યા અને જે પાંચમી મેન્સ લખેલી છે ફેબ્રુઆરી મહિનું, તો હજુ પરિણામ આવવાનું બાકી છે. તો આમાં મારે જે one of the highest marks હોય છે જે કેન્ડિડેટ્સના, એની નિયર બાય મારે એસેમાં માર્ક્સ આવતા હોય છે, કારણ કે આનું રીઝન છે કે મારું રીડિંગ ખૂબ વાસ્ટ છે, હું બહુ ઘણી બુક્સ વાંચું છું, બરાબર, ન્યૂઝપેપર વાંચું છું, એડિટોરિયલ્સ દરરોજ રીડ કરું છું અને મારી જે યુપીએસસી એક્ઝામની પ્રિપેરેશન છે એમાં જે એસેના પેપરની પ્રિપેરેશન હતી તો એ મને ખાસી હેલ્પફુલ થાય છે કે જેના લીધે હું આમાં બહુ સારા માર્ક્સ ગેઇન કરી શકું છું. એસેના પેપરના જો આપણે જોઈએ કઈ રીતે પ્રિપેરેશન કરવી, તો પહેલાં ભાષા, તમે ઇંગ્લિશ ભાષામાં લખવા માગો છો કે ગુજરાતીમાં, જે પણ ભાષામાં લખવા માગતા હો, પણ એ ભાષા પર તમારી પકડ ખૂબ સારી હોવી જોઈએ કે સપોઝ તમે એસે લખો છો તો તમારે એમાં ફ્લો મેન્ટેન થવો જોઈએ. એવું ના થવું જોઈએ કે શરૂઆતમાં તમે એસે લખવાનો શરૂ કર્યો અને થોડું કન્ટેન્ટ તમારી પાસે હતું ને પછી બે પેજ કે ત્રણ પેજ લખ્યા ને પછી તમારી પાસે કન્ટેન્ટ પૂરું થઈ ગયું, તો ગમે તે એને રિલેટેડ તમે લખીને આઠ દસ પેજ ભરી ભરી દો છો ને એસે પૂરો કરી દો, એના માર્ક્સ નહીં મળે તમને. ફ્લો મેન્ટેન થવો જોઈએ. અલગ અલગ વિષયોનું નોલેજ, ઉદાહરણ તરીકે હેલ્થ પર એસે પૂછાણો તો એના પર તમારે આઠ દસ પેજ લખવાના છે, તો એના લખવા માટે તમારી પાસે વ્યવસ્થિત ફેક્ટ્સ હોવા જોઈએ, ફિગર્સ હોવા જોઈએ, કોઈ કમિટી છે કે કોઈ કન્વેન્શન થયેલું છે તો એ તમારી પાસે હોવું જોઈએ. સેકન્ડ જોઈએ તો એજ્યુકેશન, આના પર એસે પૂછાણો તો આના પર લખવા સેમ તમારે ફેક્ટ્સ, ફિગર્સ, કમિટીઝ, કોટ્સ કે આ તો તમારી પાસે તેનું કલેક્શન હોવું જોઈએ તમારું પોતાનું. બીજાનું કોપી કરશો તો એ તમને યાદ નહીં રહે. તમે તમારી જાતે નોટ ડાઉન કરો અને તમને જે તમે એડિટોરિયલ્સ રીડ કરો છો, ડિબેટ્સ જુઓ છો, બુક્સ વાંચો છો, તેમાંથી સારી સારી વસ્તુ મળે છે તો તે તમે ટોપિક વાઇઝ નોટ ડાઉન કરતા જાઓ, health, education, women empowerment, environment and ecology, એ રીતે.
ચિંતનાત્મક નિબંધો. હવે આપણે GPSCમાં જોઈએ તો UPSCની જેમ ફિલોસોફિકલ એસે પૂછાતા હોય છે, તો એને તમે જીએસનો જે આ જનરલ એસે હોય તો એની જેમ તમે ના લખી શકો. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં જે GPSCની મેન્સ લેવાઈ તેમાં એક એસે હતો કે સ્ત્રી જન્મતી નથી પરંતુ સ્ત્રીને બનાવવામાં આવે છે. તો આ એસેને તમે ગવર્મેન્ટ સ્કીમ્સ, ફેક્ટ્સ કે આ તે નાખીને તમે ના લખી શકો. એના માટે તમારી પાસે થોડા એવા ડાયમેન્શન હોવા જોઈએ ફિલોસોફિકલ, કે તમે એને સારી રીતે એડ્રેસ કરી શકો. ફેક્ટ્સ, ફિગર્સ, કોટ્સ, ડાયમેન્શન આપણે વાત કરી. વિવિધ ટોપિક્સ માટેનો મોડેલ ડેટા તમારે તમારી પોતાની જાતે પ્રિપેર કરી લેવાનો, કે જેથી એક્ઝામના બે ત્રણ દિવસ કે બે પાંચ દિવસ પહેલાં તમારે રિવિઝન કરવું હોય તો તમે તેના પર નજર મારશો તો તમારો પોતાની રીતે લખેલો અને તમે પોતે સંગ્રહિત કરેલો ડેટા હશે તો તમને ઇઝી ઇઝીલી મેમરાઇઝ થઈ જશે અને એક્ઝામ ટાઈમમાં જ્યારે તમને યાદ કરવાનો થશે તો ઇઝીલી એ યાદ પણ આવી જશે તમને. નિબંધના પેપરમાં સારો સ્કોર કરવા માટે શું કરવું? ઓનલી આઈએએસ કરીને યુટ્યુબ ચેનલ છે, તેની ન્યૂઝ ડિસ્કશન આવતી હોય છે ધ હિન્દુ અને ઇન્ડિયન એક્સપ્રેસની, તો જે સારા સારા એડિટોરિયલ્સ હોય એની ડિસ્કશન આવતી હોય છે. હું ઘણા વર્ષોથી આ ન્યૂઝ ડિસ્કશન સાંભળું છું. આના લીધે શું થશે કે તમે તમારા જે વિચારવાની શક્તિ છે, તમારી જે થિંકિંગ એબિલિટી એ ખૂબ સારી ડેવલપ થશે. તમે અલગ અલગ ડાયમેન્શનથી કોઈ પણ ઇસ્યુ હશે તેને વિચારી શકશો, તેને કોઈ પણ ઘટના એ બનશે તો તેની સાથે ઇઝીલી રિલેટ કરી શકશો તમે. આ ઉપરાંત the Indian express ન્યૂઝપેપરનું the explain page કરીને આવે છે કે જેમાં કોઈ પણ પર્ટિક્યુલર ઇસ્યુ હોય તો એનું બધી માહિતી તેમાં ડિટેલથી એક્સપ્લેન કરેલી હોય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો હમણાં બે ત્રણ દિવસ પહેલાં પ્લાસ્ટિક વેસ્ટ બાબતનું એક the explain page હતું, તેમાં ખૂબ સારી માહિતી કે જેનો તમે સંગ્રહ કરીને નોટ ડાઉન કરીને એસેનું પેપર છે, જીએસનું પેપર છે, તેમાં તમે તેનો પાછળથી ઉપયોગ કરી શકો. નિબંધનો અભ્યાસ કરવા માટે દ્રષ્ટિ આઈએએસની નિબંધ દ્રષ્ટિ બુક આવે છે, એ તમે રિફર કરી શકશો. એવું નથી કે આ નિબંધ દ્રષ્ટિ બુક છે એમાં જે લખેલું એ તમે લખો, પણ તમને આઈડિયા આવશે, કારણ કે એમાં અમુક ફિલોસોફિકલ એસે બી છે, તો એ ફિલોસોફિકલ એસેને કઈ રીતે એડ્રેસ કરવાના, જે જનરલ એસે હોય છે એને તમારે કઈ રીતે એડ્રેસ કરવા, તો એઝ અ મોડેલ એસે તરીકે તમે તેનો ઉપયોગ કરી શકો. આ ઉપરાંત આઈડીએસએની વેબસાઇટ છે, Institute for Defence Studies and Analysis. તો આમાં જે સારા એડિટોરિયલ્સ હોય, તમે ડિફેન્સ રિલેટેડ હોય કે આ તે, તો એ તમે વાંચો, તેમાંથી તમને સારી વોકેબ મળશે, તેનો તમે ઇંગ્લિશના પેપરમાં યુઝ કરી શકશો. આ ઉપરાંત જે તમને જીએસના ફેક્ટ્સ કે આ તે મળે એ તમે એસે કે જીએસના આન્સરમાં ઇઝીલી ઇન્કોર્પોરેટ કરી શકો. આ ઉપરાંત પીઆરએસની વેબસાઇટ છે, પીઆરએસ લેજિસ્લેટિવ રિસર્ચ, સરકારના કંઈ જે બિલ્સ હોય છે કે બિલ્સમાંથી એક્ટ બની ગયા હોય તો આની સમરી એમાં આપેલી હોય, એ સમરી તમારે રિફર કરવાની, જેથી તમને શું થશે, એક એક તો એ એક્ટ વિશે તમને માહિતી મળી જશે, આ ઉપરાંત તમારી જે ઇંગ્લિશની વોકેબ છે એ પણ ખૂબ સારી ડેવલપ થઈ જશે અને આ બધું નોલેજ છે એનો તમે નિબંધના પેપરમાં પણ ઉપયોગ કરી શકશો. Second A R C report, Second Administrative Reforms Commission, આની રિપોર્ટની સમરી છે વિઝન આઈએએસની, તો એ તમારે વાંચી લેવાની કે જે કુલ ટોટલ રિપોર્ટો છે બધા એની, અને એ તમે એસેમાં લખી શકો. ઉદાહરણ તરીકે ethics in governance, citizen centric administration, right to information, આ બધાનો તમે ઉલ્લેખ કરશો કે સેકન્ડ એઆરસીના આ રિપોર્ટમાં આવું છે, તો એ તમારો આન્સર વધારે એનરીચ લાગશે.
પેપર ચાર, સામાન્ય અભ્યાસ એક, જીએસ વનનું પેપર છે. એમાં કુલ ત્રણ સેક્શન છે: ઇતિહાસ, આર્ટ એન્ડ કલ્ચર અને ત્રીજો છે જીઓગ્રાફી. ગુજરાતના ઇતિહાસ માટે તમે ઈશ્વર પાડવીની યુઝ બુક યુઝ કરી શકો છો. તમિલનાડુ બોર્ડની બુક છે ઇલેવન્થ ક્લાસની અને ટ્વેલ્થ ક્લાસની હિસ્ટ્રીની બુક. આમાં તમારે જે આપણે સિલેબસ છે જે GPSC ક્લાસ વન ટુનો, જીએસ વનનો, તો હિસ્ટ્રીના જે કંઈ ટોપિક છે એ તમારે આ બંને બુકમાંથી કરી લેવાના. જો તમે એ બંને આ બુકમાંથી એ ટોપિક કરી લેશો ને, તેના પછી તમારે બીજી કોઈ બુક રિફર કરવાની જરૂર નહીં પડે, કારણ કે આજે તમિલનાડુ બોર્ડની ઇલેવન્થ ક્લાસ અને ટ્વેલ્થ ક્લાસની હિસ્ટ્રીની બુક છે ને, એમાં કન્ટેન્ટ ખૂબ સારું આપેલું છે કે જ્યાં તમે એક્ઝામમાં ખૂબ સારી રીતે તેનો ઉપયોગ કરી શકો. આ ઉપરાંત પ્રાચીન અને મધ્યકાલીન ભારત, તેના માટે ઓનલી આઈએસ છે એની ઉડાન બુકલેટ આવે છે, તો એમાં એકદમ ક્રિસ્પ મેનરમાં બધું આપેલું છે કે જેથી તમે એને રીડ કરશો તો તમને ઇઝીલી એ મેમરાઇઝ થઈ જશે, યાદ રહી જશે. આ ઉપરાંત આર્ટ એન્ડ કલ્ચર માટે તમે નીતિન સિંઘાનિયા સરની બુક યુઝ કરી શકો છો. એમાંથી તમારે જે આપણે સિલેબસમાં ટોપિક છે એને સિલેક્ટિવલી કરવાના છે, આખી બુક નથી કરવાની. આ ઉપરાંત ગુજરાતનો લોકકલા વૈભવ, જોરાવરસિંહ જાદવની બુક છે. એમાંથી તમે ગુજરાતની જે કલા સંસ્કૃતિ છે તો એને રિલેટેડ ટોપિક કરી શકો છો, જે આપણા સિલેબસના પાર્ટ છે. ગુજરાતની લોક સંસ્કૃતિ માટે ડૉક્ટર હસુતાબેન સેદાણીની બુક છે, જે યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ દ્વારા પ્રકાશિત થયેલી છે. ખૂબ નાની બુક છે, પરંતુ આપણા સિલેબસને સાંકળી લે છે, એટલે આ બુક તમારે ખાસ કરી લેવાની કે જેથી શું કોઈ એવો ક્વેશ્ચન આવી ગયો આર્ટ એન્ડ કલ્ચરનો તો થોડું ઘણું પણ તમે આમાંથી તેને લખી શકો, કારણ કે બુકમાં ખૂબ સારી રીતે ઘણું કવર કરેલું છે. આ ઉપરાંત ગુજરાતની આર્થિક અને પ્રાદેશિક ભૂગોળ, ડૉક્ટર મંજુલાબેન દવે તેના લેખક છે અને એ પણ યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ દ્વારા પ્રકાશિત થયેલી છે. અને આમાંથી આ બુક બહુ મોટી છે, પણ આખી બુક નથી કરવાની તમારે. જે સિલેબસના ટોપિક છે, અમુક વસ્તી વિષયક કે ગુજરાતના જે પ્રશ્નો છે જે એના એના બાબતે ખૂબ સારી માહિતી આ બુકમાં આપેલી, તો એ એ ટોપિક તમારે આમાંથી કરવાના. આ ઉપરાંત ભૌતિક ભૂગોળ, તો એ પણ યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ દ્વારા પ્રકાશિત થયેલી છે. ભારતની ભૂગોળ યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ દ્વારા પ્રકાશિત થયેલી છે. આ બંનેમાંથી તમારે સિલેક્ટિવ કરવાનું છે. આમાંથી તમે કન્સેપ્ટ સારી રીતે ક્લિયર કરી શકો જી જીઓગ્રાફીના. એટલાસ માટે તમે ઓરિયન્ટ બ્લેક સ્વાન છે પબ્લિકેશન, એનો યુઝ કરી શકો છો. પર્યાવરણના જે આ જીએસ વનનું પેપર છે એમાં ત્રીજો સેક્શન છે જીઓગ્રાફી, તેમાં જે એન્વાયરમેન્ટનો સેક્શન છે થોડો ડિઝાસ્ટર મેનેજમેન્ટને પર્યાવરણીય પ્રશ્નો, તેના માટે પીએમએફ આઈએસમાંથી તમારે સિલેક્ટિવ ટોપિક કરી લેવાના, એની નોટ્સ બનાવી લેવાની. બીજા જે કન્સેપ્ટ છે જીઓગ્રાફીના, બરાબર, તો એ ક્લિયર કરવા માટે તમારે ટ્વેલ્થ ક્લાસની એનસીઆરટી છે જીઓગ્રાફીની, ફંડામેન્ટલ્સ ઓફ ફિઝિકલ જીઓગ્રાફી, આમાંથી તમારે સિલેક્ટિવ ટોપિક કરવાના કે જે આપણા સિલેબસનો પાર્ટ છે.
પેપર પાંચ, સામાન્ય અભ્યાસ બે, જીએસ ટુનું પેપર છે. આમાં ત્રણ સેક્શન છે. પોલિટી એટલે કોન્સ્ટિટ્યુશન ને Indian state system, public administration અને છેલ્લે એથિક્સ છે. તો પોલિટી માટે તમે એમ લક્ષ્મીકાંત એઝ ઓલવેઝ કરી શકો છો. જાહેર વહીવટ માટે દ્રષ્ટિ આઈએસની વેબસાઇટ પરથી તમારે સિલેક્ટિવ ટોપિક્સ કરવાના છે. ઉદાહરણ તરીકે કોઈ ટોપિક હોય તો તમારે લખવાનું ટોપિકનું નામ સિટીઝન ચાર્ટર, પાછળ દ્રષ્ટિ આઈએસ લખવાનું. તો દ્રષ્ટિ આઈએસની વેબસાઇટ પર એ યુપીએસસીના જીએસના મેન્સના ક્વેશ્ચન છે, તો એનો ક્વેશ્ચન આવી જશે સિટીઝન ચાર્ટર રિલેટેડ અને જે એનો મોડલ આન્સર હશે એ આવી જશે. તમારે તેને રિફર કરવાનું અને તમને જે બેસ્ટ લાગે તેમાંથી નોટ ડાઉન કરી લેવાનું. આ ઉપરાંત એથિક્સ માટે તમે ડીકે બાલાજી આઈએએસ સર છે તેની બુક રિફર કરી શકો છો. આ બુકમાં જે આપણે વેલ્યુઝ હોય છે, એકાઉન્ટેબિલિટી, રિસ્પોન્સિબિલિટી, એ રીતના જે આખી વેલ્યુઝને રિલેટેડ એક્ઝામ્પલ હોય છે પ્રેક્ટિકલ લાઈફના, તો એ સરે સારી રીતે આમાં એક્સપ્લેન કરેલા છે અને તમને ઇઝીલી એ યાદ પણ રહી જશે. તો આ બુક તમે રિફર કરી શકો છો. લેક્સિકોન એકદમ નાની બુક છે, આમાંથી તમને વેલ્યુઝ, એકાઉન્ટેબિલિટી એટલે શું, આ બધી ટર્મિનોલોજીસ છે, એનો સારી રીતે કન્સેપ્ટ ક્લિયર થઈ જશે. આ ઉપરાંત એમ લક્ષ્મીકાંતની પબ્લિક એડમિનિસ્ટ્રેશનની બુક આવે છે, તેમાંથી તમારે જે સિટીઝન ચાર્ટર આપણે અગાઉ વાત કરી આ, બરાબર, કે સપોઝ અહીંયાથી તમે થોડું કન્ટેન્ટ લીધું, પછી કન્સેપ્ટ સમજવા માટે તમે જાહેર એ પબ્લિક એડમિનિસ્ટ્રેશનની બુક છે એમ લક્ષ્મીકાંતની, એમાંથી તમે ડિટેલમાં તેને સમજી શકો. સિટીઝન ચાર્ટર છે, રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ છે કે સોશિયલ ઓડિટ છે, આ બધા ટોપિક્સ તમે આમાંથી કવર કરી શકો છો. સેકન્ડ એઆરસી રિપોર્ટની સમરી તમારે કરી લેવી, જેમાં ethics in governance, citizen centric administration, right to information, આ તમે આમાંથી સારી રીતે કવર કરી શકશો. આ ઉપરાંત આપણે આગળ જોયું તેમ પીઆરએસ લેજિસ્લેટિવ રિસર્ચની વેબસાઇટ પરથી તમારે સિલેક્ટિવ ટોપિક્સ કરવાના કે જેથી તેનો તમે ઉપયોગ આ પેપરમાં કરી શકશો, પણ જેનો તમે જીએસના પેપરમાં પણ ઉપયોગ કરી શકશો અને એસેના પેપરમાં પણ એ કન્ટેન્ટનો યુઝ કરી શકશો, કે જેથી તમારો આન્સર વધારે એનરીચ લાગશે અને તમને સ્કોર વધવાના તમારા ચાન્સીસ વધી જશે. પેપર છ, સામાન્ય અભ્યાસ ત્રણ, જીએસ ત્રણનું પેપર છે. ત્રણ સેક્શન છે, વિજ્ઞાન અને ટેકનોલોજી, ઇકોનોમી અને કરંટ અફેર્સ. વિજ્ઞાન અને ટેકનોલોજી માટે ઓનલી આઈએસની ઉડાન બુકલેટ છે કે જેમાં લગભગ તમે જોવો ને તો જે આપણે જો સિલેબસ છે એને તમામ ટોપિક આવી જતા હોય, પણ ના આવતા હોય, જે ટોપિક કવર નથી થતા, તો એ તમે ગૂગલ આઉટ કરીને જે તમને સારું કન્ટેન્ટ મળે એ અલગથી તમારે નોટ ડાઉન કરી લેવાનું. બાકી તો તમે જે મંથલી મેગેઝિન્સ કે એ કરતા હશો એમાં જે કરંટ ઇવેન્ટ્સ થતી હશે એ તો કવર થવાની જ છે. સેમ એ રીતે ઇકોનોમીમાં તો દ્રષ્ટિ આઈએસની વેબસાઇટ પરથી સિલેક્ટિવ ટોપિક્સ કરી લેવાના, એ નોટ્સ મેન્ટેન કરવાની તમારે. પછી આ બુક ખૂબ સારી છે, વિવેક સિંઘની બુક છે ઇકોનોમીની, મેં આ પર્સનલી રિફર કરેલી છે અને એમાં લગભગ તમને ઇકોનોમીના તમામ કન્સેપ્ટ ક્લિયર થઈ જશે. તો આ બુક તમે રિફર કરો એ મારી તમને રેકમેન્ડેશન છે. ટ્વેલ્થ ક્લાસ એનસીઆરટી, ટ્વેલ્થ ક્લાસની ઇકોનોમીની એનસીઆરટી મેક્રો ઇકોનોમિક્સ, આમાંથી પણ તમે ઇકોનોમીના કન્સેપ્ટ સારી રીતે કવર કરી શકશો. કરંટ અફેર્સ આપણે આમ જોઈએ તો લગભગ જે જીએસનું બીજું અને ત્રીજું પેપર છે ને તેમાં જે ક્વેશ્ચન આવે છે ને મોટા ભાગે સ્ટેટિક પ્લસ કરંટ, આ રીતે રિલેટ કરીને પૂછાતા હોય છે. છેલ્લા મેં અમારા જે આ પાંચ કે છ મેન્સ લખી તેના અનુભવના આધારે કહું તો એ બંને રિલેટ કરીને પૂછે છે. તેના માટે તમે ગુજરાત પાક્ષિક રીડ કરો કે જેનાથી શું થશે, ગુજરાતમાં જે કંઈ ઘટના બની તે બધી આમાં કવર થઈ ગઈ હશે. વિઝન આઈએસનું મંથલી મેગેઝિન કરો, ડેઇલી તમે ગુજરાત સમાચાર અથવા સંદેશ એ ગુજરાતી ન્યૂઝપેપર વાંચો અને એક ઇંગ્લિશ ઇન્ડિયન એક્સપ્રેસ વાંચો કે જેનાથી શું થશે, પ્રાદેશિક ઘટનાઓની માહિતી મળશે, સાથે સાથે તમને નેશનલ કે ઇન્ટરનેશનલ લેવલે જે ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટ્સ થઈ છે તેની પણ માહિતી મળશે. આ ઉપરાંત દ્રષ્ટિ આઈએસનું વીકલી આવે છે, તેની જે યુટ્યુબ ચેનલ છે તેના પર એ વિડીયોઝ અપલોડ કરે છે. તો એ તમે જુઓ કે જેનાથી શું થશે, તમે દરરોજ ન્યૂઝપેપર વાંચ્યું તેમાં તમને એ ઘટના વિશે માહિતી મળે, પછી તમે વીકલી જોશો એટલે પાછી માહિતી મળશે ને પછી તમે મેગેઝિન વાંચો એટલે ત્રણ વખત આ રિવિઝન થશે, જેથી શું થશે કે તમારું એ નોલેજ છે વધારે ડીપ થઈ જશે એના વિશે. ઉપરાંત કેન્દ્ર સરકારનું બજેટ અને આર્થિક સર્વેક્ષણ, ઇકોનોમિક સર્વે, આ તમારે આખું નથી કરવાનું, સમરી આવશે વિઝન આઈએએસ કે કોઈ પણ જે ઇન્સ્ટિટ્યૂટ હોય એની એ સમરી તમારે કરવાની. સમરીમાંથી તમને જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ લાગે એ નોટ ડાઉન કરી લેવાનું. પછી તેનો તમે જીએસના આન્સરમાં કે એસેમાં કે પછી ભાષાના પેપરમાં અમુક વખત કેવું થતું હોય જીએસ રિલેટેડ પૂછાતું હોય તો તેમાંય તમે તેનો ઉપયોગ કરી શકો. આ સેમ રીતે ગુજરાત સરકારનું બજેટ ને ઇકોનોમિક સર્વે, તેમાં પણ ગુજરાત સરકારની જે વિધાનસભામાં બજેટ સ્પીચ હોય તે તમારે જોઈ લેવાની, એમાં એમાં નવી કંઈ માહિતી હોય તો એ તમારે નોટ ડાઉન કરી લેવાનું. આ રીતે આપણે કુલ GPSC મેન્સના જે છ પેપર હતા તેનું જોયું કે કયા પેપર માટે આપણે કઈ બુકલેટ યુઝ કરવી, કઈ બુક્સ યુઝ કરવી, બરાબર, શું ધ્યાન રાખવું કે કયા એરિયા પર વધારે ફોકસ કરીએ તો સારી રીતે માર્ક્સ ગેઇન કરી શકાય. હવે અહીંયા છે my personal inputs base on my success in the four consecutive mains exam. મેં કુલ પાંચ કે છ જે મેન્સ લખેલી છે અને અમુકના પરિણામ બાકી છે, ચારના જે ક્લિયર કરી ચાર મેન્સ અને એના પછી ઇન્ટરવ્યૂઝ આપ્યા. તો મારી જે આ તૈયારીનો અનુભવ છે કે જેમાંથી મને શીખવા મળ્યું છે કે આપણે કઈ જગ્યાએ કયા પેપરમાં ધ્યાન રાખીએ તો આપણા ઇન્ટરવ્યૂ આવવાના ચાન્સીસ વધી જાય, મેન્સ ઇઝીલી ક્લિયર કરી શકાય. જે રીતે મેં continuously back to back in row ચાર મેન્સ ક્લિયર કરી, તો મારો જે અનુભવ છે અહીંયા તમને કહું તો મેક્સિમમ આન્સર રાઇટિંગ કરો. તમે છ પેપર છે, છ ને છ છના મેક્સિમમ પેપર તમે પ્રેક્ટિસ કરો. હવે આપણે મોક પેપર પેલું કરવાની જરૂર જ નથી, કારણ કે ઓલરેડી GPSC ચાર ક્લાસ વન ટુ લીધેલી છે, દસ નંબર છે, છવ્વીસ નંબર છે, ત્રીસ નંબર છે અને છેલ્લે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં જે મેન્સ લીધી તો તમારી પાસે પાસે ઓલરેડી દરેક વિષયના ચાર ચાર પેપર છે. તો આ ચારે ચારની તમે પ્રેક્ટિસ કરો કે જેથી તમને ઇઝીલી આઈડિયા આવી શકશે. તમે કોઈ ક્લાસની મોક ટેસ્ટ પ્રેક્ટિસ કરો તો એનાથી બેટર છે કે તમે જીપીએસસીના જ પાછળના વર્ષના ચાર ચાર પેપર છે તમારી પાસે દરેક સબ્જેક્ટના, એ પ્રેક્ટિસ કરો. જેથી શું થશે કે કયા આ સબ્જેક્ટ સપોઝ જીએસ વન છે તેમાંથી ક્યાંથી ક્વેશ્ચન ફ્રેમ થાય છે, કઈ ટાઈપનો પ્રશ્ન GPSC પોતે પૂછે છે, એ તમને ઇઝીલી આઈડિયા આવશે. આ રીતે છ છ પેપરના તમે ચાર ચાર મોક તમારી પાસે ઓલરેડી છે જ, એ પ્રેક્ટિસ કરો. તમે વધુમાં વધુ નોન ફિક્શન બુક્સનું વાંચન કરો. આપણે ઓલરેડી સિલેબસ હોય છે તેને તો વાંચતા જ હોઈએ છીએ, પણ તેનાથી શું થશે, તમારું જે પર્સપેક્ટિવ છે એ બ્રોડ નહીં થાય. થિંકિંગનો જે પર્સપેક્ટિવ છે કે એસે લખવો છે સારો, તમારે જીએસનો આન્સર વધારે એનરીચ કરવો છે અધર કેન્ડિડેટ્સની કમ્પેરિઝનમાં, તો એના માટે શું તમારે નોન ફિક્શન બુકનું વાંચન કરવું પડે. Like as અમર્ત્ય સેનની બુક્સ છે Uncertain Glory, Development as Freedom, The Argumentative Indian. આ જ રીતે યુવાલ નો હરારીની બુક છે Twenty One Lesson for the Twenty First Century, Homo Deus, Sapiens. આ બધી બુક્સ વાંચો એટલે શું થશે? તમારો જે પર્સપેક્ટિવ છે થિંકિંગનો બ્રોડ થશે, તમારો નોલેજનો જે બેઝ છે એ સારી રીતે સ્ટ્રોંગ થશે. આ ઉપરાંત તમારી વોકેબ પણ સારી થશે કે જેનો તમે એસેમાં પણ ઉપયોગ કરી શકશો. આ ઉપરાંત જે ઇંગ્લિશ લેંગ્વેજનું પેપર છે, બરાબર, એમાં બી તમે વોકેબ સારી હશે તો તમે સારા માર્ક્સ ગેઇન કરી શકશો અને તમારો જે સ્કોર છે એ એસે પ્લસ ઇંગ્લિશનું પેપર, આ બંનેથી ઇમ્પ્રૂવ કરીને વધારી શકશો. દરરોજ સમાચાર પત્ર વાંચો. આપણે જેમ આગળ વાત કરી તેમ તમારે કમ્પલસરી દરરોજ એક ગુજરાતી ન્યૂઝપેપર અને એક અંગ્રેજી ન્યૂઝપેપર સિલેક્ટિવલી રીડ કરવાનું છે. પછી એવું ના થાય કે તમે આખું ન્યૂઝપેપર વાંચો. આપણે જે જે સિલેબસ છે, બરાબર, મેન્સનો, તો એમાં તમને જ્યાં જ્યાં એવું લાગે કે આ પર્ટિક્યુલર પેપરમાં આ ન્યૂઝ છે તો અહીંયા રિલેટ થાય છે, તો તમારે એને સારું એમાંથી જે કન્ટેન્ટ તમને મળતું હોય, ફેક્ટ્સ, ફિગર્સ કે કોઈ કમિટીઝ કે રિલેટેડ કોઈ પણ સ્કોટ્સ કે આ તે હોય, તો એ તમારે અલગથી નોટ ડાઉન નોટ ડાઉન કરી લેવાનું છે કે જેથી શું થશે કે તમે એક્ઝામના ટાઈમે બે પાંચ દિવસ પહેલાં તેનું સરળતાથી રિવિઝન કરી શકશો અને તમારે પોતે તમારી નોટ્સ બનાવેલી હશે તો તમને ઇઝીલી યાદ રહી જશે કમ્પેરિઝન ટુ અધર કેન્ડિડેટ્સની નોટ્સ તમે રિફર કરો. આ ઉપરાંત ત્રણથી ચાર જણાનું તમારે ગ્રુપ બનાવવાનું, જે તમારા પેરેલલ તૈયારી કરતા હોય અને વ્યવસ્થિત તમને એમ લાગે કે આ એકદમ સારી રીતે તૈયારી કરે છે, તો ત્રણ ચાર એસ્પિરન્ટનું ગ્રુપ બનાવો અને જે સિલેબસના અલગ અલગ મુદ્દા છે એ તમારે ડિવાઈડ કરી લેવાના કે સપોઝ ઇલેક્ટરલ બોન્ડ છે તો કેન્ડિડેટ વન તૈયાર કરશે, રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ છે તો કેન્ડિડેટ ટુ તૈયાર કરશે. આ રીતે બધાએ અલગ અલગ પોતપોતાની રીતે એક એક ટોપિક તૈયાર કરવાના. પછી તેનું ગ્રુપમાં તમારે ડિસ્કશન કરવાનું કે જેનાથી શું થશે, તમને અલગ અલગ બધાના વ્યૂ પોઈન્ટ્સ અલગ અલગ હશે, એ તમને જાણવા મળશે. અને થશે કેવું કે જ્યારે મેન્સ હશે, સપોઝ એસે પૂછાણો કે કોઈ જીએસનો આન્સર સેમ એ રિલેટેડ પૂછાય છે, તો એ ટાઈમે તમે તેનો સારી રીતે તેમાં ઉપયોગ કરી શકશો. તમને ઇઝીલી મેમરાઇઝ થઈ જશે કે ઓકે, અમે ડિસ્કસ કરેલ તો ત્યારે અહીંયા આ રીતનો વ્યૂ પોઈન્ટ રેપ્રેઝેન્ટ થયો હતો, તો અહીંયા અહીંયા લખી શકાય. અને બીજું એ કે જે GPSC ની પ્રિપેરેશન છે ને, તો ઇન્ટરવ્યૂની પ્રિપેરેશન છે ને ક્યારેય અલગથી થતી જ નથી. મેં કુલ ચાર જે ઇન્ટરવ્યૂ આપ્યા GPSC ના, તો એના આધારે હું તમને કહું તો જીપ ઇન્ટરવ્યૂની ક્યારેય અલગ તૈયારી હોય જ નહીં. તમે આ રીતે એસ્પિરન્ટનું ગ્રુપ બનાવીને ડિસ્કશન કરશો કે જેનાથી શું થશે કે તમારો કન્વિન્સિંગ પાવર ડેવલપ થશે. તમે સામેવાળો કોઈ વ્યક્તિ તમને પ્રશ્ન પૂછે છે તો તમે એનો આન્સર ઇઝીલી કન્વે કરી શકશો. આ તૈયારી મેન્સની સાથે સાથે જ થશે, અલગથી નહીં થાય એની તૈયારી. તો આ પણ ઇમ્પોર્ટન્ટ છે. આ ઉપરાંત ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, તમે લખેલા મોક પેપર્સનું GPSC Mains જેણે પાસ કરેલી છે અને ઇન્ટરવ્યૂ આપવાનો અનુભવ છે તો એની પાસે જ ચેક કરાવો, કે જેથી શું થશે કે જેણે મેન્સ પાસ કરી છે ને મલ્ટિપલ ઇન્ટરવ્યૂઝ આપેલા છે તો એને ખબર છે કે ઓકે, GPSC ના મેન્સનો જે જીએસનો કે કોઈ પર્ટિક્યુલર આન્સર છે તો એની ડિમાન્ડ આ હોય છે, ક્વેશ્ચનના ક્વેશ્ચનમાં એઝ અ આન્સર તરીકે આ ડિમાન્ડ હોય છે, એ એને સારી રીતે ખબર હોય. GPSC Mains ક્યારેય પાસ કરી જ નથી, બરાબર? તો એને એ કેન્ડિડેટ પાસે તમે તમારી કોપી ઇવેલ્યુએટ કરાવશો તો ઓબ્વિયસ છે કે તમને એને ખબર જ નથી પોતાને જ કે અહીંયા આ કેન્ડિડેટને મારે આ સજેશન આપવું કે ના આપવું, કારણ કે તેણે મેન્સ ક્લિયર જ નથી કરી. તો બેટર છે કે મેન્સ પાસ કરેલા કેન્ડિડેટ હોય એની પાસે જ તમારા મોક પેપર્સનું ઇવેલ્યુએશન કરાવો, કે જેથી તમને યોગ્ય ઇન્સાઇટ મળે, ઇનપુટ્સ મળે. જ્યાં તમે સારું લખો છો ત્યાં તમને સારા ઇનપુટ્સ મળે, જ્યાં તમારે સ્કોપ ઓફ ઇમ્પ્રુવમેન્ટ છે ત્યાં તમને જણાવશે કે ઓકે, અહીંયા તમે આન્સરમાં થોડો સુધારો લાવો કે જેથી તમારો આન્સર વધારે સારો બનાવી શકાય અને તમે વધુ સારો સ્કોર કરી શકો. GPSC ની મુખ્ય પરી આ ઉપરાંત GPSC ની મુખ્ય પરીક્ષા સંબંધિત બીજા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે આ વિડીયોનો જે કોમેન્ટ સેક્શન છે એમાં જણાવો, કે જેથી આગળ હું જે વિડીયોઝ બનાવવાનો છું તો તેમાં તેને ઇન્કોર્પોરેટ કરીને એને સારી રીતે એડ્રેસ કરી શકું. આગળ મારું પ્લાનિંગ છે કે જે ટોટલ છ પેપર છે તો એ છ એ છના એક એક વિડીયોઝ બનાવું કે તમારે દરેક પેપરને કઈ કઈ રીતે મેં ચાર વખત જે મેન્સ પાસ કરી કઈ રીતે એડ્રેસ કરેલા તો એ તમને જણાવી શકું. આ ઉપરાંત એસેમાં મારી સારી પેલું છે સ્કિલ છે, તો એસેનો મને એવું છે કે એક વિડીયો બનાવું એસેનો અલગથી, કે જેથી તમને આઈડિયા આવે કે એસેનું પેપર છે તો એને આપણે કઈ રીતે એડ્રેસ કરવું. તમે આ ટેલિગ્રામ ચેનલ છે મારી Decipher GPSC, આના પર હું મારા જે મોડેલ આન્સર છે કે મારી જે આન્સર શીટ છે GPSC ની ઓફિશિયલ અને જે મેં પેલા ફોર્મેટ્સ મોડેલ બનાવેલા છે એ શેર કરી આપીશ. તો તમે આ ટેલિગ્રામ ચેનલ જોઈન જોઈન કરી લેજો અને અમારી જે યુટ્યુબ ચેનલ છે એને પેલું કરી લેજો સબસ્ક્રાઈબ, કે જેથી શું થાય આગળ હું જે વિડીયોઝ મૂકીશ એ તમને આઈડિયા આવે કે ઓકે, અહીંયા નવો વિડીયોઝ આ રિલેટેડ આવેલો છે, કે જેથી તમે તેને રિફેર કરી શકો. Thank you. Vande Mataram.